દોસ્તો, આજ અમે હને ફુગો ફૂલવીને ધાબુ પરથી હેઠો ઘા કરશું. અને આ જો કાર્તિકભાઈ હતા આવી ગયા છે ને, અને ઓલકોનની સાઈડ હને ફુગા ફૂલાવે. જો
હેપી બર્થડે તો કે તારું કેમ હેપી બર્થડે બોલો છો?
જો કેમ હેપી બર્થડે બોલો છો?
હેપી આમાં બલૂનમાં હેપી બર્થડે લખ્યું છે.
હા હા. અને આપણે જોઈશું ધાબો પરથી કેવી રીતે થાય.
આ જો બહુ મોટો થઈ ગયો છે.
અને આ જો આવડો મોટો છે.
હવે એ કરવાનું તો કરવાનો તો
આ કૃષ્ણાબેન એમ કે છે હજી કરવાનો છે મોટો
આય આ કોક હેઠે પકડો તો લ્યો તો માર મોટો ઓલા કરતા તો મોટો છે.
મોટો ફુગો કર્યો છે. હા, અમે એક બીજા ફુગાનો વિડીયો મૂક્યો છે, તમે જોઈ લેજો.
ઉભા રહો, થોડું પાણી ભરવાનું છે તો પછી ફુગો આમ જો ફુગો, આમ જો.
બોલ તૂટલી
Happy birthday, happy birthday.
જો જો આ બધા પલ્લી ગયા, જો પલ્લી જ ગયા. અને હારવાર મને પલાળ્યો.
પેલા તું તે પણ જોવો ને દોસ્તો, આને જોવો, નાખ્યા હેઠે નાખી દીધો ફુગો.
કાર્તિકભાઈ હે ને ફુગો હેઠો ઘા કર્યો ને ત્યાં બધું પાણી ઉડ્યું. કાંઈ કાર્તિક
ફુગો ફૂટી ગયો.
ફુગો ને ફૂટી ગયો ને,
નથી ફૂટો, નથી ફૂટો, પાણી ઉડતું પણ ડોલ તૂટલી, ફુગો થોડો તૂટલો.
અને ડોલ તો તૂટલી હે. ઠેક અને ઉપર જાવ છું
જો આવડો મોટો અમારો ફુગો છે, જોવો છું.
મોટો ફુગો છે.
હવે બારો નથી નીકળતો, બારે નથી નીકળતા.
અને આ બે જો,
તમે મદદ તે કાઢવા આવો ને.
હાલો
જો આ બધા હેઠે અમારી રાહ જોઈ છે.
જોવે છે. જો માંડ માંડ બહાર કાઢી અને હવે વન ટુ સ્ટાર્ટ, હેઠે નાખો. હા, નાખી દો.
આયા જમો વિડિયોમાં.
વન આમ જોડે
ટુ વન ટુ થ્રી.
જો કેવું પાણી પાણી કરી નાખ્યું. અને આ જો પલ્લી ગયા,
હાલો ઢોલી જાવ દો.
પાણી જો જાય. અમે બે ફુગા ફોડ્યા.
એ ક્યાં બેન બચી ગયા ડોલ હારે. એ ડોલ
ડોર હતા ને હારવા જ જવાની હતી.
નાખ દે ના રોય.
આ બધા ફુગો ફોડીને હેઠે જાય છે. અને આ જો ઉતરવા ઉતરવા મળી જો.
એ ગઈ તમે નીકળી છે.
અને આવો જો નજારો છે વાડીનો. હવે આપણે મળવી બીજા વિડીયોમાં. બાય.